ડિસેમ્બર મહિનો શરૂ થવાનો છે અને ઠંડીની મોસમ વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવે તેવું જાણવા મળે છે. આ સાથે જ અરબી સમુદ્રમાં સર્જાયેલું દિતવાહ વાવાઝોડું પણ આગામી દિવસોમાં રાજ્યના હવામાન પર અસર કરી શકે છે. આખી એ પરિસ્થિતિ વિશે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વિગતવાર માહિતી આપી છે કે આવતા દિવસોમાં વાતાવરણમાં શું થવાની શક્યતા છે, તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. દિતવાહ વાવાઝોડું કઈ કિનારા પટ્ટી પર અસર બતાવશે, આવનારા દિવસોમાં વાવાઝોડાનો કેવો પ્રભાવ રહેશે, તેના વિશે સીધા જ Paresh Goswami પાસેથી જાણીએ હવામાન અપડેટ.
ચોક્કસથી જોવા જઈએ તો અત્યારે આપણે જે બંગાળની ખાડી છે એના ઉપર એક સાયક્લોન બનેલું છે. કેમ કે આમ જોવા જઈએ તો અત્યારે પોસ્ટ મોન્સૂન સાયક્લોનની સિઝન ચાલી રહી છે. પંદર સપ્ટેમ્બરથી લઈને ત્રીસ નવેમ્બર સુધીના સમયગાળા દરમિયાન જ્યારે પણ તાપમાન છે એ ઉંચકાતું હોય છે ત્યારે સ્વાભાવિક રીતે આ સિઝનની અંદર સાયક્લોન બનતા હોય છે. જેની અંદર બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની હતી અને અત્યારે બંગાળની ખાડીનું તાપમાન છે થોડુંક ઊંચું હતું, જેને કારણે ત્યાં એક સાયક્લોન બન્યું છે. આ સાયક્લોનનું નામ છે દિતવા અને આ સાયક્લોનનું નામ છે યમન દેશ તરફથી આપવામાં આવેલું છે. જોકે દિતવા સાયક્લોન છે છેલ્લા બે દિવસથી શ્રીલંકા ઉપર કહેર વર્તાવી રહ્યું છે. ત્યાં પૂરની સ્થિતિ પણ જોવા મળી રહી છે. સો કિલોમીટર પ્રતિ કલાક કરતા પણ વધારે પવન ફૂંકાઈ રહ્યા છે અને અત્યારે દિતવા વાવાઝોડું છે એ ધીમે ધીમે ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી રહ્યું છે. એટલે હવે લાગી રહ્યું છે કે આ સાયક્લોન છે એ લગભગ દક્ષિણ ભારતના જે ભાગો છે જેમાં તમિલનાડુ, કેરળ અને આંધ્રપ્રદેશ જેવા વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાકની અંદર ખૂબ તીવ્રતા સાથે ત્રાટકે તેવી શક્યતાઓ છે. એટલે દક્ષિણ ભારતને ચોક્કસથી અસર કરશે, પણ આ સાયક્લોન જે છે એ ગુજરાત સુધી આવે તેવી સંભાવનાઓ નથી. આ એક ચોક્કસથી વાત છે કે આ સાયક્લોનને કારણે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ ચોક્કસથી થયું છે. આ વાદળછાયું વાતાવરણ છે આવનારા બે થી ત્રણ દિવસ સુધી જોવા મળશે અને એ વાદળછાયા વાતાવરણને કારણે તાપમાન છે એમાં પણ થોડોક ફેરફાર થયો છે. હમણાં તાપમાન આપણું ઉંચકાયું છે એટલે બે ત્રણ દિવસ સુધી હજુ આપણે ઠંડી ગાયબ થયેલી હોય એવું જોવા મળશે. પણ જે આ સાયક્લોન નિષ્ક્રિય થઈ જશે અને વાદળો પણ હટી જશે એટલે ફરીથી તાપમાન ડાઉન થશે અને આપણે ઠંડીનો માહોલ છે એ ફરીથી જામશે, ફરીથી ગુલાબી ઠંડી જોવા મળશે. અને એકંદરે જોવા જઈએ તો આ દિતવા વાવાઝોડાની એ ડાયરેક્ટ અસર છે એ ગુજરાત ઉપર થવાની નથી કે એ દિતવા વાવાઝોડાને કારણે કોઈ માવઠું થાય તેવી પણ શક્યતાઓ હાલ અમને કોઈ દેખાતી નથી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.